તો હાલો મિત્રો, તમારા માટે બેસ્ટ આજે વિડીયો લઈને આવ્યો છું કોલ રેકોર્ડિંગ. પરિવારમાંથી કોઈ પણ તમારા મેમ્બરમાંથી કોલ રેકોર્ડિંગ કરવું છે તો અત્યારે ઘણા બધા એવા એપ્લિકેશન છે કે જેની અંદર તમે કોલ રેકોર્ડિંગ ચાલુ કરો ને એટલે અગાઉથી મિત્રો લોકોને ખબર પડી જાય છે કે કોલ રેકોર્ડિંગ ચાલુ કર્યું છે ટાઈપનો વચ્ચે વોઇસ આવે છે. પણ મિત્રો આજે તમને વિડીયોની અંદર એવી માહિતી બતાવવાનું છું કે તમારે મિત્રો કોઈને પણ ખબર નહીં પડે અને બીજું કે તમારે એક જ વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ કરવું હોય ને તો પણ મિત્રો તમારા ફોનથી તમે આરામથી કરી શકો છો અને કોઈ પણ એપ્લિકેશનની પણ તમારે જરૂર પડવાની નથી. તમારા ફોનની અંદર બધી જ સેટિંગ તમે કરી શકો છો. તો મિત્રો ઘણી બધી આપણે વિડીયો અલગ અલગ બનાવી છે. આજે સ્ક્રીન રેકોર્ડિંગ સાથે મિત્રો નથી પણ લાઈવ પ્રૂફ સાથે તમને વિડીયો બનાવવાની કોશિશ કરી છે કે તમારા ફોનની અંદર આ સેટિંગ એવું આવે છે કે તમારે કોઈ પણ એપ્લિકેશનની મિત્રો જરૂર નથી પડતી અને તમે કોલ રેકોર્ડિંગ કરી શકો છો. અને પર્સનલ એક જ નંબરનું તમારે કોલ રેકોર્ડિંગ કરવું હોય ને તો પણ મિત્રો તમે આરામથી કરી શકો છો. અને બીજું કે ખાસ અત્યારે ઘણા બધા એપ્લિકેશનો અહીંયા તમને પ્લે સ્ટોરમાંથી મળી જાય છે. આપ જુઓ અહીંયા તમને, તો હું અહીંયા ડેટા ઓન કરી લઉં છું અને અહીંયા આપણે કોલ રેકોર્ડિંગની વાત કરીએ તો અહીંયા હું સર્ચ કરું છું કોલ રેકોર્ડિંગ. જુઓ તમે અહીંયા ઘણા બધા એપ્લિકેશનો તમને અહીંયા મળશે. જુઓ અહીંયા તો કોલ રેકોર્ડિંગના ઘણા બધા એપ્લિકેશનો તમને મળશે. પણ આ એપ્લિકેશનની અંદર એવું બને છે કે જ્યારે તમે ઇન્સ્ટોલ કરો ને કમ્પ્લીટ તમે કોલ રેકોર્ડિંગ ચાલુ કરો ને એટલે સામેવાળી વ્યક્તિને ખબર પડી જાય છે અને વોઇસનો અવાજ આવે છે. અત્યારે નવા મોબાઈલની અંદર એવી સિસ્ટમ થઈ ગઈ છે. હવે એવું સેટિંગ તમારા ફોનની અંદર જ મિત્રો આવે છે કે જે મિત્રો તમે દરેક કોલ રેકોર્ડિંગ કરવો તો કરી શકો છો અને એક જ નંબરનું કોલ રેકોર્ડિંગ કરવું છે તો કરી શકો છો. જેટલાક 10 નંબરમાંથી તમને એવું લાગે છે પરિવારમાંથી 10 નંબરના આપણે રેકોર્ડિંગ કરવા છે તો ઓટોમેટિક 10 જ નંબરના રેકોર્ડિંગ થાય, બાકીના કોઈ પણ નંબરના રેકોર્ડિંગ ના થાય. એવી બધી ઘણી બધી સિસ્ટમો તમને અહીંયાથી તમારા ફોનની અંદર મળે છે. તો મિત્રો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો ને જો મિત્રો તમને આ વિડીયો ગમે છે અને આવા વિડીયો તમે જોવા માગો છો ફોન સેટિંગ વિશેના તો ખાસ કોમેન્ટ કરજો. મિત્રો તમારા ફોનની અંદર એટલી બધી સેટિંગ આવે છે કે તમે મિત્રો જેટલું જાણો એટલું ઓછું છે. ખૂબ અલગ મિત્રો ઘણી બધી માહિતી આવે છે, એના વિશે પણ આપણે વિડીયો બનાવવાની કોશિશ કરીશું. તો આ વિડીયો તમને ગમે તો ચલો મિત્રો આ રીત છે રિયલમીનો ફોન. તો અહીંયા હું સેટિંગમાં તમને ક્લિક કરી લઉં, રિયલમીનો કયો મોબાઈલ છે બરોબર એ તમે ખુદ અહીંયા જોઈ લો. તો અહીંયા રિયલમી વેબ છે અને મોબાઈલ વિશે તો આપ જોઈ શકો છો મિત્રો કયો મોબાઈલ છે, રિયલમી C3 બરોબર છે. જોઈ લો ગુજરાતીમાં લખેલું છે, આપ જોઈ શકો છો અહીંયા ગુજરાતીમાં લખેલું છે. હવે અહીંયા ભાષા મેં ગુજરાતી જ કરેલી છે મિત્રો, ગુજરાતી ભાષા કરેલી છે આ ફોનની અંદર. હવે અહીંયા તમને એક ઓપ્શન મળે છે પહેલા જ નંબરનું, અહીંયા SIM card X mobile data. આ ફોનનું તમારા દરેક ફોનની અંદર આ સેટિંગનું ઓપ્શન મિત્રો મળે છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા મારા જે બે સિમ લગાવેલા છે અંદર આપ જોઈ શકો છો બે સિમ કાર્ડ છે.
તો બે સિમ કાર્ડ અહીંયા તમને જોવા મળી રહ્યા છે. તો બે સિમ કાર્ડના નંબર જોવા મળી રહ્યા છે. હવે અહીંયાથી કોલ રેકોર્ડિંગનું તો કોઈ ઓપ્શન તમને જોવા નથી મળતું, પણ અહીંયા સૌથી નીચે જશો એટલે તમને એક ઓપ્શન મળે છે. અહીંયા જુઓ, અહીંયા એક ઓપ્શન છે કોલ સેટિંગ. અહીંયા આપ જોઈ શકો છો, કોલ સેટિંગવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું કોલ સેટિંગ જે છે એની ઉપર આપણે ક્લિક કરશું એટલે તમને એક બીજું ઓપ્શન તમને અહીંયા મળે છે. જુઓ, અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને અહીંયાથી મળી જશે. એમાં જુઓ, અહીંયા સ્પીડ ડાયલિંગ, રોમિંગ સહાયતા, અહીંયા ઘણી બધી ઓપ્શનો તમને મળે છે. આમાંથી એક નીચે, સૌથી નીચે તમે જશો એટલે એક ઓપ્શન તમને મળે છે, જુઓ, કોલ રેકોર્ડિંગ. આ કોલ રેકોર્ડિંગવાળા ઓપ્શન ઉપર આપણે દાખલા તરીકે ક્લિક કરી લઈએ. તો ચલો મિત્રો, આપણે કોલ રેકોર્ડિંગવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી લઈએ. તો અહીંયા તમને ત્રણ અલગ અલગ ઓપ્શન મળે છે. નંબર રેકોર્ડ કરો એટલે મતલબ કોઈ પણ એક વ્યક્તિનો તમારે નંબર રેકોર્ડિંગ કરવો છે. હવે સમજી લો કે તમારા પરિવારમાંથી એક જ વ્યક્તિનો આપણે કોલ રેકોર્ડિંગ કરવું છે, તો પહેલા જ નંબરનું ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, દાખલા તરીકે આના ઉપર. તો આની અંદર મેં ઓલરેડી એક નંબર સેવ કરેલો છે, મારો ખુદનો નંબર છે મિત્રો, બરોબર છે. હવે તમારે વધુ નંબર તમારા ફોન બુકમાંથી એવા એડ કરવા છે કે જે ફોનના તમે કોલ રેકોર્ડિંગ કરી શકો, માત્ર બીજા કોઈ કોલ રેકોર્ડિંગ આપણે નથી કરવા. તો અહીંયા પ્લસવાળું ઉપર આઇકન મળે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું. તો અહીંયા તમારા બધા ફોન બુક આવી જશે. આમાંથી તમારે નંબર સિલેક્ટ કરવાના છે કે તમારે કયા કયા નંબરના કોલ ડિટેલ મતલબ કોલ રેકોર્ડિંગ કરવા છે. બધા નંબર તમે અહીંયાથી જેટલા એડ કરો એટલા કરી શકો છો. તો ઓલરેડી ઓકે આપી દેવાનું છે. પછી અહીંયા બેકઅપ બારે આવીએ એટલે એક બીજું ઓપ્શન છે, નંબરો રેકોર્ડ કરો બધા, એટલે ટોટલ બધી રેકોર્ડિંગ જોઈએ, બધી રેકોર્ડિંગનું ઓપ્શન તમને મળે છે. જેવું તમે એની પર મિત્રો ક્લિક કરશો ને તો બધા કોલ રેકોર્ડિંગ મિત્રો અહીંયાથી થઈ શકે છે અને તમારે એના માટે કોઈ પણ એપ્લિકેશનની જરૂર નથી પડતી. તમે જોઈ શકો છો કોલ રેકોર્ડિંગ રેકોર્ડ જેવો અહીંયા ઓપ્શન છે, તો આ ઓપ્શન તમે ઓન કરો તો બધા કોલ રેકોર્ડિંગ તમે અહીંયાથી મેળવી શકો છો. તો આ બધી ઘણી બધી સિસ્ટમ તમારા ફોનની અંદર જ મિત્રો આવે છે. આપણે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની મિત્રો જરૂર નથી હોતી. તો આ ઘણા બધા લોકો યુઝ કરે છે એપ્લિકેશન, અને એપ્લિકેશન એવું છે કે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે સામેવાળી વ્યક્તિને ખબર પડી જશે, એનો વોઇસ વચ્ચે બોલે છે. પણ આ ફોનનું તમે સેટિંગ કરી લેશો આ, તો તમે ગમે તેનું કોલ રેકોર્ડિંગ કરી શકો છો અને એક જ નંબરનું કરવું હોય ને તો પણ મિત્રો આવી રીતે સેટિંગ કરી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. આવી જ મિત્રો ફોન વિશેની તમારે કોઈ અન્ય માહિતી મેળવવી તો ખાસ કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.